નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે અમારા સ્માર્ટ બ્રેકિંગ ન્યૂઝમાં. ભાવનગરના દેવળિયા ગામ ખાતે ખેડૂત પાટીદાર દંપતી પર થયેલા હુમલા બાદ પાટીદાર સમાજમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે. ત્યારે હવે ભરવાડ સમાજે આ અંગે બેઠક યોજી બહારથી આવી ગામનું વાતાવરણ ઢોળાવનાર આક્ષેપો કર્યા છે. આજે દેવળિયા ગામે ભરવાડ સમાજે બેઠક યોજી હતી. પાટીદાર સમાજના યુવાનો દ્વારા કરવામાં આવતા એકતાના પ્રયાસોનો વિરોધ કર્યો છે. આરોપો લગાવ્યા કે અમુક લોકો પોતાના રાજકીય રોટલા શેકવા સમાજ સમાજ વચ્ચે જાતિવાદ ફેલાવે છે. બહારથી આવી ગામનું વાતાવરણ ઢોળી રહ્યા છે. જેથી ભરવાડ સમાજે વૈમનસ્ય ફેલાવવા વિનંતી કરી છે. ઉલ્લેખનીય છે કે પાટીદાર દંપતી પર હુમલો થયા બાદ સુરતથી 10 કાર કાફલા સાથે પાટીદાર યુવકો દેવળિયા ગામે પહોંચ્યા હતા. જે બાદ ભરવાડ સમાજે બેઠક યોજી છે અને ગામમાં શાંતિ ડહોળવા આરોપ લગાવ્યા છે. ગત 15 નવેમ્બરે ઉમરાળા દેવળિયા ગામે પાટીદાર દંપતી પર હુમલો થયો હોવાની ઘટના બની હતી. પ્લોટ પચાવી પાડવાની બાબતે ગામના જ 8 શખ્સોએ ખેડૂત ધનજીભાઈ અને તેમના પરિવારને મૂઢ માર માર્યો હોવાની ફરિયાદ ઉમરાળા પોલીસ સ્ટેશનમાં થઈ હતી. ફરિયાદમાં આરોપ કરાયો હતો કે શખ્સોએ ધનજીભાઈના પ્લોટની દિવાલ તોડીને ઘરમાં પ્રવેશ કર્યો હતો અને ધનજીભાઈ, તેમના પત્ની પ્રભાબેન અને વૃદ્ધ માતા રાધાબેનને ઢીકાપાટુનો ઢોર માર મારી જીવલેણ હુમલો કર્યો હતો. આ મામલે ફરિયાદ થતાં પોલીસે ગભા ખેંગાર ગમારા, કુલદીપ ગભા ગમારા, ઈદુ ગભા ગમારા, રતા ઈદુ ગમારા, માતર રામા ગમારા, સુરેશ ખેંગાર ગમારા, રતા ગમારાનો મોટો દીકરો વિરમ ખેંગારનો નાનો દીકરો મળી કુલ 8 સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.